પાટણમાં ગંદા ભૂગર્ભના રેલાતા અને ઓછા પ્રેશરથી આવતા પાણી બાબતે પાલિકામાં રજૂઆત કરવામાં આવી. ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાણીની સુવિધા આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ છાસવારે મોહલ્લા અને પોળોમાં ઓછા પ્રેશરથી અને ગંદુ પાણી આવતું હોવાની રાવ ઉઠવા પામી છે. ત્યારે ભર ઉનાળે પાટણ શહેરમાં પાણીનો પોકાર ઉઠતા સ્થાનિક રહીશો નગરપાલિકા ખાતે રજૂઆત કરવાની ફરજ પડી રહી છે. ત્યારે જે તે વોર્ડ વિસ્તારના કોર્પોરેટરોને દૂષિત પાણી અને ઓછા પ્રેશરથી આવતા પાણીની ફરિયાદો કરવા છતાં પણ તેઓ દ્વારા પોતાના વોર્ડ વિસ્તારમાં કોઈ ધ્યાન ન આપતા અને તેઓની સમસ્યાનું નિરાકરણ ન લાવતા સ્થાનિક રહીશોએ નગરપાલિકા ખાતે રજૂઆત કરવા માટે આવવાની ફરજ પડી રહી છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર 9માં આવેલા મોતીસા વિસ્તારના જક્ષીવાડા મોહલ્લામાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભની ચેમ્બરો ચોકઅપ થઈ જવાના કારણે દૂષિત પાણી જાહેર માર્ગો પર રેલાઈ રહ્યા છે અને ભૂગર્ભની ચેટરો ભરાઈ જવાના કારણે પીવાનું પાણી પણ અશુદ્ધ અને વાસ મારતું આવતું હોવાથી ભર ઉનાળે સ્થાનિક લોકોને પીવાના પાણી માટે વલખા મારવાની ફરજ પડી રહી છે. ત્યારે આ વિસ્તારમાં ઓછા પ્રેશરથી અને ઓછું પાણી આવતા ભર ઉનાળે પાટણમાં પાણીનો પોકાર ઉઠતા સ્થાનિક લોકો આજરોજ વોટર વર્કર શાખાના ભરતભાઈ મોદીને રજૂઆત કરવા આવી પહોંચ્યા. ત્યારે ઓછા પ્રેશરથી પાણી આવતા હોવાની રજૂઆતને ધ્યાનમાં લઈ બપોર સુધી આ સમસ્યાનો હલ થઈ જવાની સ્થાનિક લોકોને હૈયાધારણા આપી હતી, તો દૂષિત પાણી આવતું હોવાની સમસ્યાનું નિરાકરણ લાવવાની પણ હૈયાધારણા આપી. ત્યારે ખાન સરોવર તળાવનું લેવલ નીચું હોવાના કારણે હાલ સમગ્ર પાટણ શહેરમાં ઓછું પાણી આવતું હોવાનું જાણવા મળ્યું અને હજુ 4 દિવસ ખાન સરોવરનું લેવલ આવતા 4 દિવસ સુધી પાણી ઓછું મળવાની શક્યતા પણ જોવા મળી રહી છે. ત્યારે સ્થાનિક લોકોએ વહેલી તકે ભૂગર્ભના રેલાતા ગંદા પાણી, ઓછા પ્રેશરથી આવતા પાણી અને દૂષિત પાણી આવવાની સમસ્યાનો યોગ્ય અને કાયમી ઉકેલ લાવવા માંગ કરી.
जक्सीवाड़ा मोती सा। वहाँ पानी भी नहीं आता ना, गटर भी भरा के गटर वास्ते भी कोई नहीं आता। आज 15 दिन से हम कंप्लेन लिखा था नरेश साहब को, कहते नरेश साहब भी कुछ नहीं करते ने। पीने का पानी भी थोड़ी बार आता है, बंद हो जाता, 5 मिनट आता है बस, વધારે भी नहीं आता, धीमा आता है। मोटर भी ना तो पानी भी नहीं चढ़ता।
तो पानी अच्छा आता है, खराब आता है?
अमुक टाइम पे खराब, परसों खराब पानी आया था, एकदम पीला पानी आता है।
કેટલા સમયથી આ પરેશાની છે તમને?
આ અઠવાડિયે से ऐसा है।
રિપોર્ટર અલ્પેશ રીમાડી, પાટણ.